હું મામલતદાર સુરેન્દ્રનગર એમ બી દવે આજરોજ સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં જવાહરનગર પોલીસ સ્ટેશનની સામે જે મસ્જિદ આવેલ છે, એ મસ્જિદની આજુબાજુમાં ત્રણ ગેરકાયદેસર મકાનો હતા, જેમાં અન- અનધિકૃત બાંધકામ કરી અને સરકારી જમીનમાં ગેરકાયદેસર કબજો કરેલ હતો. એને આજે સિટી સર્વે, પોલીસ તેમજ નગરપાલિકાના સ્ટાફની હાજરીમાં એ દબાણો તોડી પાડી અને આજે દૂર કરવામાં આવે છે. સાથોસાથ અ, રસ્તામાં એક મોટો ઓટલો પણ બનાવેલો હતો દુકાનવાળાએ, જેની ઉપર લોખંડની જાળી હતી, એને પણ દૂર કરવામાં આવેલ છે.
સાહેબ, આ ઓલું આ સો એક અ, જે એક અ, સો સો કલાક. સો કલાકમાં જે નિયમ હતો એ એ દરમિયાન આ તોડવા પાડવામાં આવ્યું?
જી, અત્યારે જે પ્રાયોરિટી આપવામાં આવે છે એ પોલીસ દ્વારા જે સો કલાકની જે યાદી રજૂ થાય છે, એ યાદીને ધ્યાને લઈ અને જે તે ડિપાર્ટમેન્ટ દ્વારા એને નોટિસ આપવામાં આવે છે અને નોટિસ આપ્યા બાદ એમનો નોટિસ પૂરો પીરિયડ પૂરો થયે એમની પાસે પુરાવા રજૂ ના હોય અને સરકારી જમીન ફલિત થાય એટલે એને દબાણ દૂર કરવાની.